દર્શક મિત્રો, એસીબી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. National Movement for Old Pension Scheme કાશ્મીરના પહલગામમાં મૃત્યુ પામેલ નિર્દોષ પ્રવાસીઓના આત્માને શાંતિ મળે તે માટે શ્રદ્ધાંજલિ અને કેન્ડલ માર્ચ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
વંદે માતરમ, માતરમ માતરમ, વંદે માતરમ, માતરમ માતરમ, વંદે માતરમ, માતરમ માતરમ, વંદે માતરમ. ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી.
કાશ્મીરમાં જે પહલગામનો હુમલો થયો એ મારો એનએમઓપીએસ જે નેશનલ લેવલે અમારો ઓલ્ડ પેન્શન સ્કીમનો પ્રોગ્રામ હતો એ આજે દિલ્હી ખાતે હતો, એ સ્થગિત રાખવામાં આવ્યો હતો. ગઈકાલે દિલ્હી ખાતે તો સ્થગિત રાખવામાં આવ્યો હતો અને આજે એને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ વડોદરા એનએમઓપીએસની ટીમે કર્યો છે અને કાર્યકરો હાજર રહી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. અમે
જનતાને શું સંદેશ આપશો કાશ્મીર બાબતે?
કાશ્મીર બાબતે અમે તો એવું છે કે સરકારને જનતાને એવું કહે છે કે પાકિસ્તાન પર હુમલો કરાવો, અમે એમની જોડે છીએ જ અને થવું જોઈએ તો પાકિસ્તાનને ખબર પડે કે આવી આવી ભૂલ ફરી ના થાય. હા.
કાશ્મીરમાં જે હુમલો થયો, આગળ પણ આવા હુમલા થયા છે. આપણા દર વર્ષે કેટલાક સૈનિકો છે, કાયમ જવાનો આપણા શહીદ થતા હોય છે. સરકારે જે ઉરી સ્ટ્રાઇક કરી હતી એવી સ્ટ્રાઇક ફરીથી કરવી જોઈએ, તો એમને લોકો પર સબક મળે કે ફરીથી આપણા જે દેશના જે લોકો છે આજે માગી રહ્યા છે, ફરીથી એર સ્ટ્રાઇક માગી રહ્યા છે. અને આશા રાખીએ કે સરકાર આના પગલાં ઝડપથી લે અને જે આપણા શહીદો છે એમને શ્રદ્ધાંજલિ મળે, સાચી શ્રદ્ધાંજલિ.